ખેરાલુ તાલુકાના દેલવાડા ગામે શ્રીરામની ભવ્ય યાત્રા નીકળી. રમેશજી ઠાકોર અને સુરજજી ઠાકોર અને તમામ યુવાનોએ સાથે મળી યાત્રા કાઢી હતી. સમગ્ર કાર્યક્રમમાં તમામ યુવાનોએ મળી ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. ભગવાન શ્રીરામની પ્રતિમા રથમાં મૂકી સમગ્ર ગામમાં ફેરવી હતી. બાળકીને હસ્તે કુમકુમ તિલક કરાવી સમગ્ર કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમગ્ર ગામ એક મળી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ વાત કરીએ તો દેલવાડા ગામના મુસ્લિમ સમાજના અને હિન્દુ સમાજના લોકોએ સાથે મળીને આ પ્રસંગની ભવ્ય ઉજવણી કરી હતી. તમામ લોકોએ સાથે જોડાયા હતા અને તમામ સાથે મળી ભોજનનો પણ લાભ લીધો હતો અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ખેરાલુ તાલુકાના દેલવાડા ગામ ડીજેના તાલે ગરબે ઝૂમી ઉઠ્યું હતું. સમગ્ર ગામમાં રેલી ફર્યા બાદ જૂના દેલવાડામાં પણ રેલી લઈ જવામાં આવી હતી. ત્યારબાદ ખેતર વિસ્તારમાં થઈ રેલી પાછી નવા દેલવાડા ગામ સુધી પરત આવી હતી અને શાંતિપૂર્વક સમગ્ર પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. શ્રીરામની આરતી થાળ ઉતારી સૌએ સાથે મળીને પ્રસાદ લીધો હતો. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દેલવાડા ગામના યુવાનોની સરાહનીય કામગીરી જોવા મળી હતી. ખેરાલુ તાલુકાના અનેક ગામોમાં શ્રીરામ ભગવાનની રથયાત્રા નીકળી હતી. તમામ ગામોમાં શાંતિપૂર્વક સમગ્ર યાત્રાઓ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ખેરાલુ તાલુકાના ચાડા, દેલવાડા, ગોરીસણા, વઘવાડી, કુડા, આસપા સહિતના ગામોમાં શ્રીરામ ભગવાનની રથયાત્રાઓ નીકળી હતી અને ગ્રામજનો શાંતિપૂર્વક સમગ્ર યાત્રામાં જોડાયા હતા. કુડા ગામે આવેલા રાવળ સમાજના મહોલ્લામાં પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામ ભગવાનની મઢુલી બનાવી અને તેમાં શ્રી રામ ભગવાનની છબી મૂકીને પૂજા અર્ચના કરવામાં આવી હતી અને યુવાનો ગરબે પણ ઘૂમ્યા હતા. વધુ સમાચારો માટે જોતા રહો online TV news Suresh Thakor સાથે.
શ્રી રામ જય શ્રી રામ, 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 જય શ્રી.
ભારત માતા કી. ઠાકોર રમેશજી બબાજી, ગામ દેલવાડા. અમારા આજે બાવીસ તારીખે અ, અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આખા ગામનો જમણવારનું આયોજન કર્યું હતું. લગભગ બે હજાર પચીસો માણસ હશે અને સુખ શાંતિ સ- બધું વ્યવસ્થિત, બધું રાજી ખુશી, બધું સંમતિથી બધું પત્યું છે.
ઠાકોર પોપટજી પ્રતાપજી અને જે અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નવા દેલવાડામાં શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, સમૂહ ભોજનનું આયોજન કરેલું હતું. જે હિન્દુ મુસ્લિમ હોવા છતાં કોઈ પણ શાંતિપૂર્વક માહોલમાં શોભાયાત્રા સંપૂર્ણ સંપન્ન સમાપન કરેલ છે.
સુરજજી અમરાજી ઠાકોર, હું સમસ્ત નવા દેલવાડા ગામ વતી ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું. જે નવા દેલવાડામાં મેં એકતા જોઈ એવી આજે મને લાગે કોઈ ગામમાં નહીં હોય, કારણ કે સવારે અ, આજથી પંદર દિવસ પહેલાં અમે એક વિચાર મૂક્યો અને ખાલી અ, ગામના ગ્રુપમાં બધા યુવાનોએ થઈ અને સમૂહમાં વિચારી અને જે મેસેજ કર્યો અને એનો પ્રત્યુત્તર આવ્યો એ ખૂબ જ સરસ આવ્યો. કોઈ શબ્દો જ નહીં આભાર માનવાનો એવો દેલવાડા ગામની પબ્લિકે ખૂબ જ સપોર્ટ આપ્યો છે. અને જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અ, રામનું આપણે જે જે આયોજન સરકારના ગાઈડલાઇન્સ મુજબ કરવાનું હતું એ થયું. સવારે અમે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અ, નિમિત્તે શોભાયાત્રા કાઢી અને બપોરે સમસ્ત ગામનો અ, સમૂહમાં ભોજન સમારંભ રાખ્યો અને સાંજે ભગવાન શ્રી રામનું અ, ભજન કીર્તનનું આયોજન પણ કરેલું છે અને બધા જ લોકોએ સાથ સહકાર આપ્યો છે. અ, અંદર અમારા મુસ્લિમ ભાઈઓ પણ છે, એમને પણ ફાળો આપ્યો છે. એટલે અ, હિન્દુ મુસ્લિમ એકતાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે અમારા ગામના મુસલમાનોએ. બીજે ગમે તે આપણે નહીં કહેતા કે બજ- બધા મુસલમાનો એવા હોતા નથી, કોઈક બે ચાર એવા હોય એના લીધે સમાજ મુસ્લિમ સમાજનું નામ ખરાબ થાય છે. બાકી સમાજ અ, આપણે જોઈએ છીએ કે દેશ લેવલે પણ ઘણું એને દાન કર્યું છે. એટલે આપણે મુસ્લિમ સમાજના બે ચાર અસામાજિક તત્વોના લીધે એને પણ આપણે બદનામ ના કરીએ. અમે હિન્દુ મુસ્લિમ બધા એક થઈ અને ગામની અંદર જે કાર્યક્રમો કર્યા એ બધા સમૂહમાં જ કર્યા છે અને બધા ગામના સહયોગથી કર્યા છે. મેં કર્યા કે બીજાએ કર્યા એવું નથી, બધા અમે ગામના સહયોગથી કર્યા છે. અને આવી રીતે ગામનો સહયોગ મળશે તો બીજા કાર્યક્રમો પણ અમે સમૂહમાં રહીને કરીશું.
સુરેશજી સુરેશજી કેટલી પબ્લિક હતી આ કાર્યક્રમમાં?
પબ્લિક બે હજાર, અમારા ગામની બે હજાર પબ્લિક આજે જે જમણવારામાં એની સંખ્યા નોંધાઈ અને દરેક ગામ ઘર દીઠ અમે અક્ષત પહોંચાડ્યા છે. કોઈ પણ જ્ઞાતિના હિન્દુને અમે બાકી નહીં રાખ્યો અને અમે મુસલમાનના અમારા બે ચાર ઘર છે એમને પણ અમે અ, અમારા સાથે રાખીને એમને પણ અક્ષત આપ્યા છે અને એ લોકોએ સાથ સહકાર આપ્યો છે.
હું તો સતીના મંદિરે કરું દીવા, કરું મારી સતી માની સેવા. જય સતી. હે હું તો દેરે દેરે કરું દીવા, કરું મારા ગોગાની સેવા.
જય ગોગા મહારાજ.
બાપો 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 બાપો.
આવો મારા કાશીના રોમ, આવો. જય હો. વાવા ડાયરો. બાપો બાપો. જય સતી.